સુમિત ભાઈ સરપસ પોતે સરપસ નથી એના ભાભી સરપસ છે પણ આ સરપસ કઈ મારી નથી બહુ ઝાઝુ મોટું કોભાણ કર્યું છે હું આંકડો કહીશ ને જય માતાજી મિત્રો હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે એવામાં એક પટેલ સમાજના બેનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે તેમાં તેઓ નવનીતભાઈ ઉપર ખૂબ જ મોટા આક્ષેપ નાખે નાખે છે અને તેમનું એવું કહેવું છે કે આ ખૂબ જ હરામી માણસ છે અને ખનન પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે અને તેમણે એક કરોડથી પણ મોટું કૌભાંડ કર્યું છે તો દરેક સમાજને કહેવાનું કે આ ભાઈને સપોર્ટ કરતા નહીં અને એ ઉપરાંત ઘણું ઘણું બધું કહ્યું છે એ ચાલો આપણે જોઈએ વિડીયોની અંદર અને તમે પણ આ વિવાદ વિશે વધુ જાણવા માગતા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો જેથી તમે આવા જ વિડીયો સૌથી પહેલાં જોવા મળે ચાલો આપણે સાંભળીએ બેનને કે તેઓ કેવા આક્ષેપ કરી રહ્યા છે કે મારું મામાનું ગામ છે બેડા છે હમ આજે આ બે દિવસથી જે એ જોઉં છું તો બધાયને ન્યાય મળી ગયા તો મારે એક ન્યાયનો આ વિડીયો મારી જાતે બનાવીને હું મૂકું છું હું કામે કે મારી મામાની જમીન બેડા છે એ નવનીતભાઈ સરપસ બગડાણાના બરોબર આ બગડાણાના આજે ઈ રોવે છે અમે દોઢ વરસ તાઓ રોઈ છીએ એનું કારણ હું તમને એક કહું બધાય સમાજને છું એવું નથી એક સમાજને બધાય સમાજને છું એક કારણ કે આજે મારી હારે દોઢ વર્ષ પહેલાં મારી મમ્મીની જમીન મારા મામાના ઘરની જમીન છે એકસોને પંચાવન નંબર એકસો ને બોત્તેર વીઘા એમાં છે ડુંગરો એની અંદર આ નવનીતભાઈ સરપંચ પોતે સરપંચ નથી એના ભાભી છે પણ આ સરપંચ કહીને મારી ત્યાંથી બહુ ઝાઝુ મોટું કૌભાંડ કર્યું છે હું આંકડો કહીશ ને તો તમને બધાને એમ થાય કે આ હું છે એમ અને અત્યાર સુધી હું એટલે નહોતી બોલી કે મને દાંત ધમકી ફોન હતા અને નવનીત ભાઈ ને નવનીત ભાઈ ને મેં સરપંચ ને ફોન કર્યો અને એણે જ આ કામ કર્યું છે કરોડ ઉપર નું એને મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે રાતે રાતે ધૂળ કાઢી છે દિવસે નહીં દસ પંદર ટ્રેક્ટર પાંચ જીસીબી થી મારા મામીન મારા કાઢી લીધી જમીન તો તમે આવા વ્યક્તિને સપોર્ટ કરશો સમાજની હું નથી હરામી માણસ છે તો છતાં તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો તો આજે દોઢ વર્ષ એક દીકરી આ તમારી દીકરી પટેલ પાટીદારની તો દોઢ વર્ષ હું રો છું આજે એક દી રોયો ત્યાં તમે બધા દોડવા મળ્યા અધિકારી દોડવા મળ્યા રાજકારણ ગમે તે હોય તમે મોટા મોટા બધા ગયા તો આજે મને પૂછો આવો મારી પાસે કે એને કેટલું કેટલું આ માણસે કોભાણ કર્યું છે તો હુકમ તમે એને સપોર્ટ કરો છો આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને ને દાગ લગાડવાનું કામ કરે છે અને સારું કામ નથી કર્યું આજે હું પટેલ પાટીદારની દીકરી હું મારા પેપર બતાવું તમને મારા પેપર ક્યાં ગયા હું એક પેપર તમને બતાવું મારા પેપર પડ્યા છે કે જો આ ઓન પેપર લઈને હું નીકળીશું તો મને કોઈ ન્યાય નહીં અપાવે હું ન્યાય હવે માંગુ છું હવે હું કઉ છું કે મને કેમ નહીં આવા તત્વો આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બે જાવ છો તો મને બી કયો અને મને બી ન્યાય અપાવો હું એટલું તમને કહેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડ નું કોકની જમીનમાં પરમિશન ગમે તેની લીધી મને ખબર મારી નથી લીધી પરમિશન લીધા વગર કરોડ કરોડ ના કું કરે તો તમે એની હારે ઉભા છો આજે મને શરમ આવે છે એક પટેલ પાટીદારની દીકરી તમે મને સપોર્ટ નથી કરતા એક માણસ આજે રોવા મળ્યો તો તમે બધા અહીંયા બેહી ગયા તો મને ન્યાય અપાવો હું એટલું તમારે કા માંગુ